શિવજી મહાશિવરાત્રી પર્વ પર પાદરા નગરમાં શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ શિવજી કી સવારીનું નગરના વિવિધ વિસ્તારોમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મહાશિવરાત્રીના પાવન પર્વી નગરમાં ભવ્ય શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળી હતી હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા નગરમાં પ્રથમવાર શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું મહાશિવરાત્રીના પાવન પર્વે પાદરાના અંબાશંકરી મંદિરેથી શિવજી કી સવારીની શોભાયાત્રા નગરમાં નીકળી જે પૂર્વે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી જેમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમા સહિત પાદરા નગરના આગેવાનો નગરપાલિકાના સદસ્યો તથા હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો સહિત અનેક મહાનુભાવો તેમજ વિવિધ સામાજિક અગ્રણીઓની હાજરીમાં શિવજી કી સવારીની શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું પાદરા નગરના અનેક સ્થળોએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અનેક પોળો તેમજ ફળિયા અને ચાર રસ્તાઓ પર આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પાદરા નવાપુરા ચાર રસ્તા પાસે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા વિસ્તારના પાલિકાના સદસ્ય તેમજ રહીશો દ્વારા ભવ્ય મહાઆરતી યોજાઈ હતી જેવી રીતે રામજી કી સવારી નીકળતી હોય એ રીતે આ વર્ષે શિવજી કી સવારી જે વડોદરા શહેરમાં શિવજીના દર્શન કરવા ગલીએ ગલીએ લઈ જતા હોય મોટા રોડ પર એ જ રીતે આજે હિન્દુ એકતા સમિતિના તમામ કાર્યકરોએ ભેગા મળીને આયોજન કર્યું છે આ તબક્કે ભગવાન શિવજી કાયમ માટે આપણા પાદરાની વડોદરા જિલ્લાની ને ગુજરાતની કાયમ શક્તિ આપતા રહે દરેક સુખી થાય એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના સાથે જે આયોજન કર્યું છે તમામ આયોજકોનો દિલના અંતઃ કર્વક ખૂબ ખૂબ આભાર આજે મહાશિવરાત્રી છે હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો છેલ્લા એક વર્ષથી આ આ દિવસની પ્રતીક્ષા કરી રહ્યા હતા ત્યારે એક વર્ષ બાદ આજે જે અમે એક વર્ષ પહેલા સપનું જોયું હતું કે પાદરામાં પણ વડોદરા જેમ શિવજી સવારી નીકળે ત્યારે આજે શિવરાત્રીના દિવસે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં ઠેર ઠેર જગ્યાએ શિવજી ની ભવ્ય પ્રતિમા પોતાની ગલીએ ગલીએ અને ઘરે ઘરે સુધી પહોંચશે હિન્દુ એકતા સંગઠન એક સપનું જોયું હતું આજે સાકાર થયું છે હું તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખુબ આભાર માનું છું